રેડિયો કિંગ અમીન સાયનીનું નિધન થયું હોવાનું સામે આવ્યું છે. અવાજની દુનિયામાં અવાજના જાદુગર તરીકે જાણીતા અમીન સાયાનીએ 91 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. તેમના નિધનના સમાચારની પુષ્ટિ તેમના પુત્ર રઝીલ સાયની દ્વારા કરવામાં આવી છે. અમીન સાયનીના પુત્ર રઝીલ સાયની તેમના અવસાનની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે અમીન સાયનીને હાર્ટ એટેક આવ્યો હતો, ત્યારબાદ તેમને તાત્કાલિક એચએન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ અમીન સાયની રસ્તામાં જ મોતને ભેટ્યા. મહત્વનું છે કે રેડિયો શ્રોતાઓ હજુ પણ બિનાકા ગીતમાલાના ઉદ્ઘોષકને ભૂલી શક્યા નથી કે જેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને મધુર રીતે બહેનો અને ભાઈઓ કહેતા હતા. આજે તેમણે દુનિયાને અલવિદા કહ્યું. તેમના નિધનના સમાચારે લોકોને દુઃખી કરી દીધા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.